કતારગામથી ઝડપાયેલા આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ મામલે સાયબર ક્રાઇમને મોટી સફળતા મળી છે. આરોપી પરેશ વિનોદ અમૃતભાઈની મોદીની ધરપકડ કરી છે. આરોપી પરેશ ગુનામાં ફરાર અન્ય આરોપીઓ પાસેથી બેંકોની વિગતોના આધારે જુદા જુદા ક્યુઆર કોડ કમિશનથી બનાવી આપતો. આરોપીના મોબાઈલમાંથી 69 જેટલા વર્ચ્યુઅલ નંબરો પણ મળી આવ્યા છે, જે મોબાઈલમાંથી 106 બેંક ખાતાઓની માહિતી મળી છે, જે બેંક ખાતાઓ પર એનસીસીઆરપી પોર્ટલ પર દેશભરમાં 169 જેટલી સાયબર ક્રાઇમની ફરિયાદો છે, જેમાં કુલ 36.65 કરોડની સાયબર ફ્રોડની ફરિયાદો સામેલ છે. ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ, બિહાર, આસામ, કોલકાતા સહિત 24 રાજ્યોમાં સાયબર ક્રાઇમની ફરિયાદ છે. આરોપીના Surat કોર્ટમાંથી 5 દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. અગાઉ ગુનામાં ચાર આરોપીઓની ધરપકડ કરાઈ હતી, જેમાં મિત પ્રદીપ શાહ, યશ હરિદાસ શિંદે, ઋષિકેશ નંદલાલ સપકાળ સહિત નિલેશ કનૈયાલાલ સોલંકી સામેલ છે. જે આરોપીઓ પાસેથી અગાઉ લેપટોપ, મોબાઈલ, અલગ અલગ બેંકની પાસબુકો સહિત ચેકબુક કબજે કરી હતી. આરોપીઓ પાસેથી મળી આવેલા 25 બેંક ખાતાઓમાં 3.35 કરોડના ટ્રાન્ઝેક્શન મળી આવ્યા છે. ઊંડાણપૂર્વકની તપાસમાં વધુ 149 બેંક ખાતાઓમાંથી 797 કરોડ 32 લાખ 56,796 રૂપિયાના ટ્રાન્ઝેક્શન મળી આવ્યા છે. જે આરોપીની પૂછપરછ હાલ ઝડપાયેલા આરોપી પરેશ મોદીનું નામ સામે આવ્યું છે અને વધુ તપાસ Surat સાયબર ક્રાઇમ સેલ દ્વારા હાથ ધરવામાં આવી છે. તપાસમાં વધુ ખુલાસા થવાની શક્યતા છે.
નવમા મહિનાની 24મી તારીખના રોજ સાયબર ક્રાઇમ સેલ દ્વારા કતારગામમાં એક જગ્યા પર રેડ કરવામાં આવેલ હતી અને આ રેડના આધારે 25મી 9 2025ના રોજ એક ગુનો નોંધાયેલ હતો અને આ 52 નંબરના ગુનાના સામે ચાર આરોપીઓને સ્થળથી ઝડપી પાડવામાં આવેલ હતી. આ ચાર આરોપીઓ પાસેથી અમે લોકોને કુલ 174 બેંક અકાઉન્ટ મળી આવેલ હતા અને તમામ અકાઉન્ટની ડિટેલ્સ જોતા તપાસ દરમિયાન એ સામે આવેલ છે કે 800 કરોડથી વધારેનું ટ્રાન્ઝેક્શન્સ આ તમામ બેંક અકાઉન્ટમાં થયેલ છે. એના સિવાય જે મુખ્ય આરોપી હતો મિત શાહ, તપાસ દરમિયાન એમનો ફોન ચેક કરતા એમની એક ચેટ મળી આવેલ હતી, જેમાં એક વર્ચ્યુઅલ નેમ અને વર્ચ્યુઅલ નંબર, જે નેમ હતો એમનો એ ડ્રેગન હતો અને એક વર્ચ્યુઅલ નંબર, એમની સાથે એમની એક ચેટ હતી વોટ્સએપ ઉપર અને એ ચેટમાં મોટાભાગે એ લોકો જે બેંક અકાઉન્ટની ડિટેલ્સ અને પેન કાર્ડની ડિટેલ્સ હતી એ શેર કરતા હતા એકબીજા સાથે. તો એટલે આ વર્ચ્યુઅલ નંબરથી અમે લોકોએ ટેકનિકલ વર્કઆઉટ કરી અને સીપી સાહેબની માર્ગદર્શન હેઠળ એક ટીમને બનાસકાંઠા ભીલડી ખાતે મોકલી આપવામાં આવેલ હતો અને ત્યાંથી અમે લોકોને ખબર પડી કે જે વર્ચ્યુઅલ નેમ જે ડ્રેગન છે, એની પાછળનો જે માણસ છે એમનું અસલ નામ પરેશ મોદી છે અને એમનો મુખ્ય જે ભૂમિકા આખા જે ગેંગમાં હતો એ એમ છે કે એ લોકો કમિશન ઉપર, મિત શાહ અને એમની જે ટોળકી હતી એ લોકો કમિશન ઉપર બેંક ખાતા દેશભરના રાજ્યોથી લેતા હતા અને પછી આ બેંક ખાતાની ડિટેલ્સ એ લોકો પરેશ મોદીને મોકલતા હતા. પરેશ મોદી આ તમામ ખાતા ઉપર એમની સામે ક્યુઆર કોડ બનાવીને એ લોકોને આપતો હતો, સો that જે ટ્રાન્ઝેક્શન્સ છે એ ઝડપથી થઈ જાય. અને એ ક્યુઆર કોડ પર ક્યુઆર કોડ બનાવવા માટે પરેશ મોદીને જે સાયબર ક્રાઇમ ગેંગો છે એ 500 રૂપિયા આપતી હતી. એના સિવાય તપાસ દરમિયાન એ સામે આવેલ છે કે પરેશ મોદીને અમે લોકો જ્યારે પૂછપરછ કરી તો ખબર પડી કે મિત શાહ સિવાય એ 64 બીજા પણ વર્ચ્યુઅલ નંબર સાથે એમના ફોન ઉપર ચેટ હતું વોટ્સએપ ઉપર. અને આ તમામ વર્ચ્યુઅલ નંબરનું ચેટ જે છે એમાં એમનો મુખ્યત્વે એક જ કામ કરે છે, બેંક ખાતાની વિગત મેળવી અને એની સામે ક્યુઆર કોડ બનાવીને સામેવાળાને આપવી. એ 64 જે ચેટ અમે લોકો જોયું એમને સામે અમે લોકોને 109 બેંક ખાતાનું ડિટેલ્સ મળી આવેલ છે અને તમામ ખાતાઓને અમે લોકો જ્યારે તપાસ દરમિયાન એનસીસીઆરપી પોર્ટલ પર ચેક કર્યું તો ખબર પડી કે 36 કરોડ 65 લાખ રૂપિયાની ફ્રોડ થઈ ગયેલ છે આ તમામ બેંક અકાઉન્ટની સામે. અને મોટા ભાગે જે ટોપ 3 જે રાજ્યો છે એમાં મહારાષ્ટ્રમાં 30 કમ્પ્લેન નોંધાયેલ છે, Gujarat માં 20 અને ઉત્તર પ્રદેશમાં 21. એના સિવાય દેશભરના ઘણા બધા રાજ્યોમાં પણ સાયબર ક્રાઇમ કમ્પ્લેન્ટ્સ આ ખાતાઓ સામે નોંધાયેલ છે. આ તપાસ, આ ગુનામાં આગળ પણ તપાસ ચાલુ છે અને આ તમામ અકાઉન્ટની અમે લોકો બેંકથી હજી વિગત મેળવી વર્કઆઉટ કરી રહ્યા છીએ.
પરેશ મોદી કોણ છે, એનું એમો શું હતું, કેવી રીતે કમિશન આપતો હતો?
પરેશ મોદી કમિશન લેતો હતો એકચ્યુઅલી ક્યુઆર કોડ બનાવવા માટે અને એકચ્યુઅલી ફોનપેનું એમ્પ્લોય છે. છેલ્લા 3 વર્ષથી અગાઉ પેટીએમમાં કામ કરતો હતો અને હવે ફોનપેમાં સેલરાઇડ એમ્પ્લોય તરીકે કામ કરે છે અને ઉપરની કમાઈ માટે એમને આ ધંધો શરૂ કરી દીધું કે જે લોકો સાયબર ક્રાઇમ જે ગેંગો છે, જે ફ્રોડ કરે છે અથવા તો એમનો પૈસા ઠેકાણે લગાવે છે, તો એમના ખાતાઓ માટે ક્યુઆર કોડ પૂરું પાડવાની એ કામ કરે છે. તો જે એમને ઓથોરાઇઝેશન ફોનપે દ્વારા અથવા તો પેટીએમ દ્વારા સેલરાઇડ એમ્પ્લોય તરીકે મળી છે, એમનો દુરુપયોગ કરીને એ સાયબર ક્રાઇમ ટોળકીઓની મદદ કરતો હતો.